નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે દળ, વજન અને ઘનતા એનું પ્રથમ લેક્ચર, એમાં દળ અને વજન શું છે અને દળ અને વજન વચ્ચે શું તફાવત છે એના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, શરૂ કરીએ. મિત્રો, સામાન્ય રીતે આપણે વ્યવહારમાં એવું માનીએ છીએ કે દળ અને વજન બે ભૌતિક રાશિ એક જ છે, પણ ના, એવું હોતું નથી. દળ એ અલગ ભૌતિક રાશિ છે અને વજન એ અલગ ભૌતિક રાશિ છે. આપણા મનમાં એક થોડી કન્ફ્યુઝન હોય છે કે આપણે વજન કાંટા પર જે વજન કરીએ છીએ એ આપણું વજન છે. રિયલમાં વજન કાંટો એ ક્યારે વજન માપતો જ નથી. વજન કાંટો હંમેશા દળ માપે છે. આવી ઘણી કન્ફ્યુઝન દળ અને વજન વચ્ચે જોવા મળે છે. તો આપણે અહીંયા આ લેક્ચરમાં દળ અને વજન શું છે અને બંને વચ્ચે મુખ્ય તફાવત શું છે એના વિશે ભણીશું. તો સૌપ્રથમ દળ, એનું બીજું નામ છે દ્રવ્યમાન. તો કોઈ પણ પદાર્થનું દળ એટલે એમાં રહેલા દ્રવ્યનો જથ્થો. ઉદાહરણ તરીકે દ્રવ્યમાન જે છે એની સંજ્ઞા કઈ છે? સ્મોલ એમ, કારણ કે દળને અંગ્રેજીમાં કહેવામાં આવે છે MASS, એટલે એનો પહેલો અક્ષર એની સંજ્ઞા તરીકે વાપરવામાં આવે છે સ્મોલ. હવે ઉદાહરણ તરીકે આ પૃથ્વી છે અને પૃથ્વીની સપાટી પર આયર્નમેન ઊભો છે. હવે મારે એનું દળ માપવું છે. તો મિત્રો, મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે દળ માપવા માટે આપણે શું કરીએ છીએ? વજન કાંટા પર ઊભા રહીએ છીએ. તો માનો કે પૃથ્વીની સપાટી પર એક વજન કાંટો છે અને એની ઉપર આયર્નમેન ઊભો રહે છે, તો એનું દળ કેટલું બતાવે છે? તો તમને દેખાય છે અડસઠ પોઈન્ટ સાત કિલોગ્રામ એવું દળ બતાવે છે. મિત્રો, ફરીથી એક વસ્તુ તમને હું ક્લિયર કરું છું અહીંયા કે વજન કાંટો એ વજન માપતો નથી. વજન કાંટો જે મૂલ્ય ડિસ્પ્લે કરે છે એ આપણું દળ બતાવે છે, નહીં કે વજન. દળ અને વજન બંને અલગ વસ્તુ છે. વજન કાંટામાં ભલે નામ આગળ વજન કાંટો એવું આવતું હોય, આપણે ગુજરાતીમાં કહીએ છીએ વજન કાંટો, પણ રિયલમાં એ વજન કાંટો નથી, સોરી, વજન કાંટો છે પણ એ વજન નથી માપતો. એ શું માપે છે? આપણું દળ. એટલે વજન કાંટામાં તમને જે જોવા મળે છે આપણું દળ છે, નહીં કે આપણું વજન. એટલે કે આયર્નમેન એ પૃથ્વીની સપાટી પર વજન કાંટા પર ઊભો રહે છે અને એનું દળ કેટલું મળે છે? અડસઠ પોઈન્ટ સાત કિલોગ્રામ. ઓકે.
હવે વજન અથવા બીજી રીતે કેવું તો વજન બળ. તો વજન શું છે? તો પદાર્થમાં જે દળ રહેલું છે એના પર ગુરુત્વ પ્રવેગના લીધે જે બળ લાગે એને કહેવાય વજન બળ. મિત્રો, વજન એ એક પ્રકારનું બળ છે. ઓકે, તો વજન બળ તમે દળના આધારે શોધી શકો છો. વજન શું છે? પદાર્થના દળ પર ગુરુત્વ પ્રવેગના લીધે લાગતું બળ. તો દળના આધારે તમે વજન બળ કઈ રીતે શોધી શકો? તો વજન બળનું સૂત્ર છે વજન બળ બરાબર દળ એના સાથે ગુણાકારમાં ગુરુત્વ પ્રવેગ. દળના ગુણાકારમાં તમે ગુરુત્વ પ્રવેગ ગુણો એટલે તમને જે મૂલ્ય મળે એ શું છે? એનું વજન બળ અથવા એનું વજન. સંજ્ઞામાં લખીએ તો વજનની સંજ્ઞા છે કેપિટલ ડબલ્યુ, વેઇટ, દળની એમ અને ગુરુત્વ પ્રવેગની સંજ્ઞા છે સ્મોલ જી. તો હવે પ્રશ્ન એ છે કે જો પૃથ્વીની સપાટી પર આયર્ન મેનનું દળ અડસઠ પોઈન્ટ સાત કિલોગ્રામ છે તો એનું વજન કેટલું? ઓકે મિત્રો, એક વસ્તુ ખાસ કે જ્યારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ દળનું વજન શોધવું હોય ત્યારે જે તે સ્થળ ઉપર તમને ગુરુત્વ પ્રવેગ આપેલો હોવો જોઈએ. મારે આ આયર્નમેન પૃથ્વીની સપાટી પર ઊભો છે, એની સપાટી પર એનું વજન ગણવું છે, તો પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કેટલું છે? નવ પોઈન્ટ એક્યાસી. મિત્રો યાદ રાખજો, પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય છે નવ પોઈન્ટ એક્યાસી મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, ઘણી વખત આનું મૂલ્ય લગભગ દસ પણ લેવામાં આવે છે. તમને દાખલામાં દસ આપ્યું તો દસ લેવાનું, પણ એક્ઝેક્ટ મૂલ્ય કેટલું છે? નવ પોઈન્ટ એક્યાસી. તો હવે એનું દળ જો અડસઠ પોઈન્ટ સાત કિલોગ્રામ હોય તો એનું વજન કેટલું થાય ગણીએ આપણે. તો વજન બળ બરાબર દળ ગુણ્યા ગુરુત્વ પ્રવેગ. વજન બળ ડબલ્યુ બરાબર એમજી. દળ કેટલું છે એનું અડસઠ પોઈન્ટ સાત જે આપણને આમાં આપેલું છે, અને ગુરુત્વ પ્રવેગ કેટલો છે? નવ પોઈન્ટ આઠ અથવા નવ પોઈન્ટ એક્યાસી લખી શકો છો. હવે આની ગણતરી કરો એટલે તમને એનું વજન મળશે છસો તોતેર પોઈન્ટ છવ્વીસ ન્યૂટન. વજનનો એકમ કયો છે? ન્યૂટન છે. ઓકે, એના સિવાય પણ ઘણા એકમ છે, એ પછી આપણે ચર્ચા કરીએ છીએ આગળ. ઓકે, તો મિત્રો એક વસ્તુ સમજી લો કે પૃથ્વીની સપાટી પર આયર્નનું દળ જો અડસઠ પોઈન્ટ સાત કિલોગ્રામ હતું, જે વજન કાંટો માપે છે, તો એનું વજન અડસઠ પોઈન્ટ સાત ના થાય, એનું વજન કેટલું થશે? કઈ રીતે ગણ્યું? દળની સાથે ગુણાકારમાં ગુરુત્વ પ્રવેગ ગુણ્યો એટલે જવાબ મળે છસો તોતેર પોઈન્ટ છવ્વીસ ન્યૂટન. તો દળ અને વજન બેના મૂલ્ય કેવા છે? અલગ અલગ છે. બીજું એક વસ્તુ કે દળનું મૂલ્ય સમગ્ર બ્રહ્માંડમાં એક સરખું જોવા મળે છે. ધારો કે આયર્નમેન અત્યારે પૃથ્વીની સપાટી પર છે અને આયર્નમેન ચલો ઉડે છે, અને પૃથ્વીની સપાટીથી માનો કે વીસ કિલોમીટર ઉપર જઈને ઊભો રહે છે, તો ત્યાં જઈને તમે એનું દળ શોધો ને તો પણ આટલું જ મળે, અડસઠ પોઈન્ટ સાત કિલોગ્રામ. તમે ગમે ત્યાં જાઓ બ્રહ્માંડમાં, માનો કે આ ઉડતો ઉડતો ચંદ્રની સપાટી પર પહોંચી જાય છે, આ ચંદ્ર છે, ચંદ્રની સપાટી પર પહોંચી જાય છે અને ત્યાં જઈને એનું દળ માપે છે તો પણ એ કેટલું આવવાનું? અડસઠ પોઈન્ટ સાત કિલોગ્રામ જ આવે. તો મતલબ કે દળનું મૂલ્ય સમગ્ર બ્રહ્માંડમાં કોઈ પણ જગ્યાએ તમે માપો તો હંમેશા અચળ રહે છે, જ્યારે વજન એ અચળ હોતું નથી. કારણ કે વજન આપણે કઈ રીતે ગણીએ છીએ? દળ ભલે અચળ છે પણ ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય બ્રહ્માંડમાં દરેક સ્થળે અલગ અલગ હોય છે. એટલે જો ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય દરેક સ્થળે અલગ અલગ હોય તો વજન પર પણ દરેક સ્થળે કેવું હોય? અલગ અલગ. ઉદાહરણ તરીકે આનું આયર્નમેનનું પૃથ્વીની સપાટી પર વજન હતું આપણે જે ગણીએ, તો ચંદ્રની સપાટી પર એટલું જ વજન થાય? ના, ચંદ્રની સપાટી પર ગુરુત્વ પ્રવેગ અલગ હોય એટલે અહીંયા નવ પોઈન્ટ એક્યાસી ના લખી શકાય. પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ નવ પોઈન્ટ એક્યાસી છે, પણ ચંદ્રની સપાટી પર કેવો હશે? અલગ હશે. તો તમારે અડસઠ પોઈન્ટ સાતના ગુણાકારમાં નવ પોઈન્ટ આઠ નહીં પણ અલગ રાશિ લેવી પડે. તો મતલબ કે જેવું સ્થળ બદલાય એવું વજન પણ શું થાય છે? બદલાય છે. તમે પૃથ્વીની સપાટી પર વજન ગણો અને એનાથી દસ કિલોમીટર ઉપર જઈને વજન ગણો તો પણ કેવું થાય? બદલાઈ જાય. પૃથ્વીના બદલે તમે અન્ય ગ્રહ પર કે અન્ય ઉપગ્રહ પર જઈને વજન ગણો તો પણ શું થાય? બદલાઈ જાય. ઓકે, એટલે કે વજન એ દરેક જગ્યાએ કેવું હોય છે? અલગ અલગ હોય છે. દળનો એસઆઈ પદ્ધતિમાં એકમ કયો છે? કિલોગ્રામ એસઆઈ પદ્ધતિમાં. જ્યારે વજનનો એસઆઈ પદ્ધતિમાં એકમ કયો છે? ન્યૂટન. ઓકે, ન્યૂટન લખો તો આખું ન્યૂટન લખવાનું અથવા શું લખવાનું? સ્મોલ, આ સોરી કેપિટલ એમ. એમકેએસ પદ્ધતિમાં પણ દળનો એકમ છે કિલોગ્રામ, એ અગાઉ આપણે શીખી ચૂક્યા છે. જ્યારે એમકેએસ પદ્ધતિમાં બળના એકમ કયા કયા છે જોઈએ આપણે. ન્યૂટન પણ કહી શકાય, બીજો કયો છે? કિલોગ્રામ વેઇટ, અથવા એને બીજી રીતે કહેવામાં આવે છે કિલોગ્રામ ફોર્સ. ઓકે, અથવા કિગ્રા ફોર્સ. ક્લિયર? કિલોગ્રામ વેઇટ અથવા કિલોગ્રામ ફોર્સ, આ બધા કોના એકમ છે? એમકેએસ પદ્ધતિમાં સોના વજનના જ એકમ છે અલગ અલગ. સીજીએસમાં દળનો એકમ છે ગ્રામ, જ્યારે વજનનો એકમ કયો છે? સૌપ્રથમ તો ગ્રામ વેઇટ જે છે અથવા ગ્રામ ફોર્સ અથવા ડાઇન. અહીંયા એક એકમ મારે લખવાનો રહી ગયો છે, હું ચલો લખી દઉં છું હાલ. મિત્રો, એક એકમ જે ડાઇન રહી ગયો હતો એ મેં અહીંયા એડ કરી નાખ્યો છે. તો વજનનો એસઆઈ કે એમકેએસમાં એકમ છે ન્યૂટન અથવા બીજા ઘણા એકમ છે, અને સીજીએસ પદ્ધતિમાં બીજો એક એકમ કયો છે? ડાઇન અથવા ગ્રામ વેઇટ અથવા ગ્રામ ફોર્સ.
એફપીએસ પદ્ધતિમાં દળનો એકમ છે પાઉન્ડ, જ્યારે અહીંયા કયો કહેવાય? પાઉન્ડ વેઇટ અથવા પાઉન્ડ ફોર્સ. ઓકે, આ બંનેમાં શું કરવાનું? અહીંયા કિલોગ્રામ છે તો પાછું શું લખી દેવાનું? વેઇટ અથવા ફોર્સ, તો એ કોનો એકમ બની જાય? વજનનો. આ ન્યૂટન એ વૈજ્ઞાનિકના નામના આધારે એકમ છે. ડાઇન પણ એક સીજીએસ પદ્ધતિનો એવો જ એકમ છે. આ બધા વચ્ચે શું સંબંધ છે એ હું તમને પછી કહું છું કે એકબીજામાં એકમ કઈ રીતે રૂપાંતરિત કરી શકાય. આપણે એકમ અને એકમ પદ્ધતિમાં એક એકમમાંથી બીજા એકમમાં કઈ રીતે રૂપાંતર કરવું એ વિશે અગાઉ ભણી ચૂક્યા છીએ. આના વિશે ચર્ચા હું થોડી વાર પછી કરું છું. ઓકે, હવે આ બધા એકમ જોઈએ આપણે. હવે દળ એ અદિશ રાશિ છે અને તેનું મૂલ્ય શૂન્ય ન હોય ક્યારે પણ. દળ અદિશ રાશિ છે અને એનું મૂલ્ય ક્યારે પણ શૂન્ય ન હોય. પૃથ્વી પરનો કોઈ પણ પદાર્થ એ શૂન્ય દળ ધરાવતો નથી, એનું કંઈક ને કંઈક દળ છે જ. અને વજન એ સદિશ રાશિ છે અને તેનું મૂલ્ય શૂન્ય હોઈ શકે છે. જેમ કે તમે શૂન્યાવકાશમાં જાઓ તો ત્યાં કોઈ ગુરુત્વ પ્રવેગ છે જ નહીં, એટલે ગુરુત્વ પ્રવેગ જો ઝીરો હોય તો આનું મૂલ્ય ઝીરો તમે લખો તો વજન શું થઈ જાય તમારું? ઝીરો. ઓકે, છેલ્લે કોઈ પણ પદાર્થને પાણીમાં નાખતા એનું દળ બદલાઈ જાય, સોરી દળ બદલાતું નથી. જ્યારે કોઈ પણ પદાર્થને તમે પાણીમાં નાખો ત્યારે એનું વજનનું મૂલ્ય શું થાય છે? બદલાઈ જાય છે. તો અહીંયા આપણે દળ અને વજન એની કમ્પેરિઝન પણ કરીશ અને સાથે સાથે બંનેમાં શું તફાવત છે એ પણ શીખ્યા. હવે મેં તમને અગાઉ કીધું કે કિલોગ્રામ વેઇટ, કિલોગ્રામ ફોર્સ અને ન્યૂટન એ બધા વચ્ચે શું સંબંધ છે એ જોઈએ. તો એક કિલોગ્રામ વેઇટ એટલે કેટલું થાય? નવ પોઈન્ટ એક્યાસી ન્યૂટન. મિત્રો, આ યાદ રાખવાનું છે, ખાસ પરીક્ષામાં ઘણી વખત પૂછાય છે. એ જ રીતે એક ગ્રામ વેઇટ, એક ગ્રામ વેઇટ એટલે કેટલા ડાઇન થાય? તો નવસો એક્યાસી ડાઇન. ઓકે, અને ત્રીજું, ન્યૂટન અને ડાઇન વચ્ચે શું સંબંધ છે? તો એક ન્યૂટન એટલે દસની પાંચ ઘાત ડાઇન. આ એકમ છે કયો? એમકેએસ નો અથવા એસઆઈ નો, આ છે સીજીએસ નો. તો સીજીએસ પદ્ધતિમાં વજનનો એકમ અને અને એમકેએસ પદ્ધતિમાં વજનનો એકમ, બંને વચ્ચેનો સંબંધ આપણને અહીંયા મળે. એ રીતે અલગ અલગ એકમ વચ્ચે અલગ અલગ સંબંધ તમને જોવા મળે છે. મુખ્યત્વે આ ત્રણ ખાસ છે વજનના સંદર્ભે, એ આપણે અહીંયા શીખીએ. આપણે દળ, વજન અને ઘનતાના બીજા લેક્ચરમાં ઘનતા વિશે ચર્ચા કરીશું.